અને કા તમને ભૂલાઈ ગયું.
નહીં, આવ ખાસ યાદ જ તમે બધે જવાનું ડાયરેક્ટ તો લખેલું જ હોય. પછી આવી ખેરે પાછું દસ મહિને માથે આવી ગયું હોય.
હા ભાઈ, ને પંદર થી વીસ દિવસનું થાય ને તો કૃમિનો ડોઝ દેવો જોઈએ, ફેનબિન્ડાઝોલ, આઈવરમેક્ટિન. તો એને લીધે એને શું છે, મળ અને પેટમાં જે કૃમિ હોય ને એ સાફ થઈ જાય.
હા, કુંબી તો આવડે. હા,
હમ મળ કરે
મેં કાલ ઝાડા કર્યું હું ઢીલું ઢીલું.
કર્યું છે ને કૃમિનો ડોઝ આપ્યો, ટીકડી આપી.
હમ ઠીકડે આ એની છે આપી છે બાટલી.
હા,
એ પેલા ઓલા ભાઈ આપ્યું કુંવરીનું.
આપ્યું છે ને કૃમિ, બરાબર.
હા,
તો વાંધો નહીં, રેડી છે. હાથ પાઈ
ઊભું જ નથી, ધાવતું જ ને મારે બધું સારું.
પેટમાં જમા હોય કે પાછળથી નિકાલ થાય તો ઓલું થાય કે
હા
પેટમાં આ છે એ મળ બે દી ન કરે ને એટલે પારો મરી જાય.
હા, એ વાત બરાબર.
કારણ કે આંતરડાનું શું શોષણ કરવાનું કામ હોય એટલે બે દી પાંચ દી તમને કોઈ મળ ન કરે એટલે આંતરડામાં લઈ શોષણ થાય તો બધો કચરો છે, એટલે રોગો વધી જાય, એટલે હાવ નુનર પડી જાય.
હમ
આ જો પેટ આખું છે ને એનું વજન વધી ગયું, જો આખું ભૂરું.
ભગવાન ધાવ્યું નથી.
તમે જરા પાઈ ગયો દવા ભાઈ.
હા,
હા, વાંધો ને. હાલો
આવડે એ ટૂંકો ટૂંકો નહીં પડે. આટલી આટલી આ આ જો એમ એક આ બસ કાઢી બસ.
આમાં નાખવું કે એમ નહીં?
હા, એમ જ એમ તાણો હમ
તો હાલે એમ નાખો તો હાલે.
હે
તાણ ગયો એ તો કઢાવી નાખે પાછું.
લવડો
તેલ લેતો જાય થોડુંક ભાઈ.
આ ભેગા પગ ના હે હજી, અહીં ભેગા પગ નાખ્યા
કઢાઈ નાખો
આમ જાઓ, એક શેડો ફરતો આમ જાવ જો.
હજી.
હા, આમ એક જ શેડો જાવ જો ખાલી. બા બા ઊભા થઈને સામે એટલે અંદર
પગલે.
આવો એક શેડો.
બસ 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 બાંધ હોય.
ખરા પણ મારી આટી નાખી દઉં.
સાડા નવ મહિના છે ને?
દસ મહિના આ કેટલી તારીખ થઈ ગઈ છે?
હા, એ દઈ આજ બીજી.
હા
પંદર દી વી ગયા કહેવાય ને.
હા, તે સાડા નવ મહિના જ થયા
હા, સાડા આટી નાખી દઉં નકર.
હા
કે જવું જવું
જેવું તેવું બે ત્રણ વાર કર્યું તો મને બીક લાગી ઘણી વાંકે વળી ગયું. મેં કીધું
આમાં આટી હુઈ રે એવું નથી થતું.
નહીં,
ઘણી વખત ગર્ભાશયની આટી હોય ને તો એ થાય.
આ ખાડા પડી જાય ને અહીં સુધી તો પછી એમ શું કે
હા, ખોટું.
હા હા લે લે લે
બસ
લે લે
બસ નીકળે ને આટી નાખ.
ના,
લે
બસ બસ
બસ લે લે લે.
બસ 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 બસ. બસ.
હવ હવ હું બોલ કરવા મળશે મારે.
એ તો વાર છે, એમ કઈ વાંધો નથી. એ મુખ જરા.